કેમ છો? મજામાં? એક રમત રમવી છે ને પહેલાં સરસ મજાની. જો ખાલી કહું ને એટલે હાથ ઊંચે કરવાના. ખાલી કહું એટલે હાથ ઊંચે, તાળી કહું એટલે તાળી પાડવાની અને રાઉન્ડ કહું એટલે હા. ચલો, તાળી, ખાલી, તાળી, ખાલી, રાઉન્ડ. બે હાથ ઊંચે કરવાના. રાઉન્ડ, રાઉન્ડ, બે હાથને રાઉન્ડ આમ ફેરવવાના, આમ આમ આમ. હા, સરસ. એમ આમ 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 નીચે રાખી, નીચે રાખી. સરસ બેટા. જો એક સરસ મજાની વાર્તા કહું છું. એક હતા કાગડાભાઈ અને એક હતા કાબરબેન. બેન છે ને પાક્કી દોસ્તી. અને પછી છે ને બધા પક્ષીઓને કેવું કે ખેતીના ટાઈમ ખેતી કરતા જોયા, એટલે એમને વિચાર થયો કે આ કેવી સરસ મજાની ખેતી કરે છે, હાલો ને કાગડાભાઈ, આપણે બેય ખેતી કરીએ એમ, અને જે દાણા પાકે ને એ સરખે ભાગે વેચી લઈશું અને કોઠીઓ ભરી લઈશું અને આખું વરસ ખાવાની મજા આવશે આપણને. તો પહેલા પ્રયત્ને તો કાગડાભાઈ હતા ને એ તૈયાર થઈ ગયા. કાબરબેન, તમારી વાત બહુ સાચી, આપણે ખેતી કરવી જ જોઈએ એમ. પણ કાગડાભાઈ છે ને એ થોડાક આળસુ. કેવા? આળસુ. કામ કરવું ગમે નહીં. તમારામાંથી એક કોક આળસુ હશે છો? નથી ને? તો તો બહુ ડાયા લો, તો તો હોશિયાર થઈ જવાના. તો કાબરબેને તો કાગડાભાઈને બોલાવ્યા. સવાર પડી, એવો સરસ મજાનો વરસાદ થઈ ગયેલો, જમીન કેવી આમ પાણી પીને સરસ મજાની થઈ ગયેલી, ખેડવાની તૈયારી. તો કાબરબેન કાગડાભાઈને શું કે, કાગડાભાઈ કાગડાભાઈ ચાલો કે તૈયાર થઈ જાઓ, આપણે જમીન ખેડવાની છે. શું કરવાનું છે? જમીન ખેડવાની છે. હવે કાગડાભાઈ કે, હે કાબરબેન, પણ આપણે જમીન ખેડીશું કઈ રીતે? તો કાગડા કાબરબેન શું કે, કાગડાભાઈ તમારી ચાંચ તો કેવી મજબૂત છે, ચાંચ કેવી છે? મજબૂત છે. તમે ચાંચેથી આમ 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 ગોડવાનું ચાલુ કરશો ને તો જમીન સરસ મજાની ખેડાઈ જશે. એટલે હાલો ને, હું એ મારી ચાંચ નાની છે ને પણ હું આળસ નહીં કરું, હું એ તમને મદદ કરાવીશ. હવે કાગડાભાઈ તો મનમાં વિચાર કરવા લાગ્યા, આ તો બહુ અઘરું કામ છે સાલું, તો એ વાંધો નહીં, ચાલો. કાગડાભાઈએ તો જમીન ખેડવાનું આમ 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 ચાલુ કરી. હતા આળસુ એટલે કામ કરવાની એવી ભાવના નહોતી એમની એમ, એટલે થોડુંક ખેડ્યું ત્યાં વચ્ચે પથ્થર આવ્યો. પથ્થર આવ્યો ને તો કાગડાભાઈની ચાંચ હતી ને ભાઈ સહેજ તૂટી ગઈ. શું થયું?
કાગડાભાઈની ચાંચ તૂટી ગઈ. હવે ચાંચ તૂટી ગઈ ને તો કાગડાભાઈને ઉઈમાં એમ કરીને બેસી ગયા. તો કાબરબેન કે શું થયું? કે કે કાબરબેન કાબરબેન ચાંચ તૂટી ગઈ. કે શું કે ચાંચ તૂટી ગઈ, બહુ દુખે છે, કે આરામ કરવો પડશે, દવાખાને જવું પડશે એમ. તો કાબરબેન કે કાંઈ વાંધો નહીં, કે તમને દુખતું હોય ને આપણે કાંઈ કામ થોડું કરે, આપણે તમારી ચાંચને રિપેર કરી દેવી પડશે, દવાખાને જઈ આવીએ, બરાબર? તો કાગડાભાઈને તો મોકલી દીધા. પછી એ કે દવા લઈ આવો, પાટાપિંડી કરી દો, સાજા માજા થઈ જાઓ, પછી આપણે કામ કરીશું એમ. હવે બે ચાર દિવસ તો આરામ કરવો પડે ને, આપણને હાથ પગ ભાંગે તો આપણને ડૉક્ટર આરામ કરવાની સલાહ આપે. તો એ કે કાબર કાબરબેન કે કાગડાભાઈ કાંઈ ઉપાધિ ન કરતા, શાંતિથી આરામ કરો, અઠવાડિયા પછી આપણે ખેડવાનું કામ કરીશું. હવે ભાઈ અઠવાડિયું થઈ ગયું, અઠવાડિયા ઉપર દિવસ જો કાગડાભાઈ તો આવ્યા જ નહીં. એટલે કાબરબેન તો કેમ આમ એમને તો કામની આમ એટલો તડબડાટ ને કે ચલો ફટાફટ ખેડ કરી નાખે, વાવણી કરી નાખે. એ તો કાગડાભાઈને બોલાવવા ગયા, હાલો ને કાગડાભાઈ, તમને સારું થઈ ગયું, હા ચલો ને આપણે ખેતી કરવા જઈએ, ખેડ કરવાનું છે ને. તો કાગડાભાઈ શું કહીએ? ઠાગા ઠૈયા કરું છું, બોલો, ચાચુડી ગડાવું છું, જાઓ કાબરબેન કાલે હું આવીશ. શું કે? કાગડાભાઈ તો હોઈ ગયા. કાબરબેન તો બિચારા એકલા એકલા ધીમે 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 ખેડ કરી નાખ્યું. એમને તો જમીનમાં સરસ મજાના ચાસ પાડી દીધા. બીજો દિવસ થયો, વાવણી કરવાની હતી. કાગડાભાઈ બોલાવા ગયા, ચાલો ને કાગડાભાઈ. તો કાગડાભાઈ શું કે? ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ગડાવું છું, જાઓ કાબરબેન કાલે આવીશ. કાબરબેન તો ગયા. એ કે કાંઈ વાંધો નહીં, કાગડાભાઈને ચાંચ હજુ દુખતી હશે એટલે નહીં આવે, ચલો હું વાવણી કરી નાખું. એમને તો સરસ મજાના દાણા વાવી દીધા, મકાઈના દાણા વાવ્યા. શેના વાવ્યા? મકાઈના. પછી તો એમને તો દાણા વાવી અને સરસ મજાનું પાણી પીવડાયું. થોડાક દિવસ થઈ ગયા, પાક ધીમે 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 મોટો થઈ ગયો અને થોડુંક પછી પાણી પીવડાવવું પડે ને, તો કે હાલો ને કાગડાભાઈએ ખેડ ન કરાવ્યું કાંઈ નહીં, વાવણી ન કરાવી કાંઈ વાંધો નહીં, હાલો ને પાણી પીવડાવવા તો આવશે ને એમ. તો પાછા બોલાવા ગયા. તો કાગડાભાઈ, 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 ચલો ખેડ થઈ ગયો, વાવણી થઈ ગઈ, વાવણી થઈ ગઈ, સરસ મજાનો મોલ તૈયાર થઈ ગયો છે. હવે એક દિવસ તમે પાણી પીવડાવતા હો તો તમને એમ થાય કે મેં કાંઈ કર્યું હતું એમ. તો કાગડાભાઈ શું કે, ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ગડાવું છું, જાઓ કાબરબેન કાલે આવીશ. કાબરબેને તો બચારા એકલા એકલા પાણી પીવડાવ્યું. થોડાક દિવસ એમને તો પાકને પાણી પીવડાવ્યું, ખાતર નાખ્યું, સરસ મજાના ભાઈ મકાઈના ડુંડા હતા ને, મકાઈના ડોડા એ સરસ મજાના તૈયાર થઈ ગયા ભાઈ. તો કાબરબેન કે કાગડાભાઈ તમે જોવા તો આવો, મોલ કેવો તૈયાર થઈ ગયો છે એમ. તો કાગડાભાઈએ શું જવાબ આપ્યો? બોલો. કાલે આવીશ. તે તો કાગડાભાઈને તો કાલ થઈ જ નહીં. પાક સરસ મજાનો ભાઈ તૈયાર થઈ ગયો, સરસ મજાનો તૈયાર થઈ ગયો. અને કાબરબેન કે હવે કાપણી કરવા માટે કાગડાભાઈને બોલાવું. તો ગયા કાબરબેન તો, ચલો ને ચલો ને કાગડાભાઈ, કેટલા દિવસ થઈ ગયા તમે તો ખેતરમાં જોવાય ન આવ્યા, આંટો મારવાય ન આવ્યા. હવે તો પાક સરસ મજાનો ભાઈ તૈયાર થઈ ગયો છે અને પાક કાપવાનો સમય થઈ ગયો છે, કાપવા તો ચલો. તો કાગડાભાઈ કે ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ગડાવું છું, જાઓ કાબરબેન કાલે આવજો, હું કાલે આવીશ, કાલે બોલાવવા આવજો એમ. કાગડાભાઈની તો કાલ થઈ જ નહીં. પાક તો સરસ મજાનો પાકીને તૈયાર થઈ ગયેલો. કાબરબેને તો બીજા પક્ષીઓની મદદ લીધી, પાકની સરસ મજાની કાપણી કરી દીધી. કાપણી કરી અને એમને તો મશીન બોલાવી દીધું. મશીન બોલાવીને સરસ મજાની મકાઈના મોટો ઢગલો કરી દીધો. હવે કાબરબેન કે કે હવે આના બે સરખા ભાગ કરીશું. શું કરીશું? સરખા ભાગ કરીશું. તો બીજા પક્ષીઓએ શું કીધું? કાબરબેન, કાગડાભાઈએ તમને ક્યાં મદદ કરાવી છે? કાગડાભાઈ તો એક પણ દિવસ તમને મદદ કરાવવા નથી આવ્યા. તો કાગડાભાઈને કાંઈ અડધો ભાગ દેવાય? ન દેવાય. તો તમે એમ કરો કે ઓલો જે વેસ્ટ નીકળે ને મકાઈના ડુંડાનું, એનો પહેલાં ઢગલો કર્યો અને એની ઉપર મકાઈ નાખી દીધી થોડીક થોડીક, એટલે મોટો ઢગલો લાગે અને આ બાજુ નાનો ઢગલો. તો પછી કાબરબેન કે, કાગડાભાઈ કાગડાભાઈ, ચલો ને, પાક તૈયાર થઈ ગયો છે, ભાગ પાડી દીધા છે, તમે તમારો ભાગ લેવા આવો. તો કાગડાભાઈ તરત ઠેકડો મારીને બહાર નીકળ્યા. હાલો હાલો કાબરબેન, મને તો બહુ સારું થઈ ગયું છે, જુઓ ને મારી ચાંચે મજાની થઈ ગઈ છે અને હું ભાગ લેવા આવી જાઉં એમ. તે તો ભાગ લેવા નીકળી ગયા અને ઉડતા ઉડતા કા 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 કરતા આવ્યા. કાબરબેન કે, બોલો કાગડાભાઈ, કયો ભાગ લેવો છે તમારે? આ બે ઢગલા છે, આમાંથી તમને જે ગમે એ તમારો. તે કાગડાભાઈ તો કેવા આળસુ અને પાછા લોભી, તો એમનો મોટો ઢગલો હતો ને, એ કે આ ઢગલો મારો. એ ઢગલા ઉપર જઈને બેઠા તો ત્યાં અને કાબરબેન કે કાંઈ વાંધો નહીં, આ નાનો ઢગલો મારો. એ તો એકલી મકાઈનો હતો, ઓલામાં એકલો કચરો હતો. તો કાગડાભાઈએ તો આમ કરીને આમ કર્યું ને, લે કે કાબરબેન, તમે કેમ આવું કર્યું? મને તમે મોટો ઢગલો પણ અંદર તો કચરો છે, થોડાક જ દાણા છે. તો કાબરબેને શું કીધું કે જ્યારે મહેનત કરવાની હતી ત્યારે તો તમે શું કહેતા હતા? ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ગળાવું છું, જાઓ કાબરબેન કાલે આવીશ. તમારી કાલ થઈ જ નહીં, તમે મને મહેનત ન કરાવી. તો જુઓ, મેં નિર્ણય નથી કર્યો, પણ આ પક્ષીઓના પંચોએ નિર્ણય કર્યો છે કે આ ઢગલો તમારો અને આ ઢગલો મારો. તો મહેનત કરે એને લાભ થાય, થાય કે નહીં? મહેનત કરવામાં ક્યારેય આળસ કરવી જોઈએ નહીં.